વડોદરા શહેરના યાકુતપુરા ખાતે કોમી એકતા રોઝા ઇફતાર કાર્યક્રમ યોજવામાં આવ્યો વડોદરા શહેરના યાકુતપુરા ખાતે કોમી એકતા રોઝા ઇફતાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો મુસ્લિમ ધર્મનો રમઝાન માસ એ પવિત્ર માસ તરીકે કહેવામાં આવે છે ત્યારે સાંજના સમયે રોઝા છોડી અને તૈયારી કરવામાં આવે છે ત્યારે આજ રોજ યાકુતપુરા સ્થિત યા હુસૈન શહીદ મસ્તાન બાબા દરગાહ ખાતેની દરગાહ ઉપર કોમી એકતા રોઝા ઇફતારનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખવામાં આવ્યો હતો જે કાર્યક્રમ હાજી દસ્તગીર શેખ ભૂલુબાપુ દ્વારા યોજવામાં આવ્યો હતો જેમાં મુખ્ય મહેમાન તરીકે જેમાં સીટીપીઆઈ તરીકે આરબી ચૌહાણ કુંભારવાડાના પીઆઈ વાયમ એમ મિશ્રા તેમજ રવિભાઈ પ્રજાપતિ સીટીપીઆઈ તેમજ હિન્દુ સમાજના મામાજી તેમજ આજુબાજુના સ્થાનિકો હિન્દુ મુસ્લિમ ભેગા થઈને કોમી એકતાના સંદેશ સાથે એકતા ઇફતારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન વડોદરા આજે રમઝાનનો વીસમો રોજો છે અને વીસમા રોજાના દિવસે મસ્તાન બાવા દરગાહ કમિટી તરફથી એકતારીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને આ દર વર્ષે મસ્તાન બાવા દરગાહ તરફથી આ કોમી એકતામાં એકતારીનો પ્રોગ્રામ થાય છે અને આ પ્રોગ્રામની અંદર તમામ અમારા દરગાહના આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભેગા થઈને એફતારી કરે છે અને સિટી પોલીસ સ્ટેશનના અધિકારી ચૌહાણ સાહેબને પણ હાજરી આપી છે અને સેકન્ડ પીઆઈ પ્રજાપતિ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે કુમારવાડાના જે પીઆઈ છે મિશ્રા સાહેબ એમને પણ હાજરી આપી છે અને અમારા જૂનીગઢીના ગણેશ મંડળના પ્રમુખ વિકીભાઈ સિંધે એ પણ ઉપસ્થિત છે ગોપાલભાઈ શાહ જીતુભાઈ બારોટ પૂનમબેન સોની રેખાબેન ઠાકોર અને સંજયભાઈ કપૂર એવા તમામ અમારી દરગાહ કમિટીના સભ્યો ભેગા થઈને આ એકતારીને સેવા આપીએ છીએ હું આજે દાસાગીર સાહેબ ભોલુ બાપુ આજે રમઝાન માસનો બીસમો રોજા છે આ રોજા ઇફતાર માટે મત્સનસાહ બાબા દરગાહના ભોલુબાપુએ એમને આમંત્રિત કરેલ અને મત્સનસા દરગાહ બાબાની દરગાહ હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતિક છે આ દરગાહના કમિટી મેમ્બરમાં પણ હિન્દુ મુસ્લિમ બંને સાથે રહી આનો વિકાસ કરે છે અને અમને અત્રે એકતારમાં બોલાવી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતિક રૂપે મસાંસાહ બાબા દરગાહ તમામને આશીષ આપે કે આપણે વડોદરા શહેરમાં શાંતિ બની રહે કોમી એકલાસ રહે અને તમામ તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને દેશનો વિકાસ થાય Subscribe now and press the bell icon. Never miss an update.